દોસ્તો, અમે 19 1 2024માં ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર હર્ષદભાઈ ત્રિવેદી તેમજ હું દર્શન કરવા ગયા હતા, બોર્ડર દર્શન. એ વખતનો વિડીયો ઉતારેલો છે. બહુ મસ્ત મજાનું રણ છે, જોઈ લો તમે, દેખાય છે પક્ષીઓ, હવે બગલા બગલા દેખાય છે. સરહદી વિસ્તાર છે, જો કોઈ કે તો કોઈ ઝાડ કે વૃક્ષ કે કશું જ જોવા મળતું નથી. એકદમ શાંત અને સુનસાન જગ્યા છે. તમે બોર્ડર ઉપર દર્શન કરવા જાઓ, નડાબેટ બોર્ડર, તો ત્યાંથી તમારે લગભગ ગણો ને આપણે નડેશ્વરી માતાએથી લગભગ 25 કિલોમીટર છે. ત્યાં તમારી ફોર વ્હીલર હોય તો તમે લઈને જઈ શકો છો. બાકી જો ટુ વ્હીલર હોય તો ત્યાં મૂકી દેવું પડે નડાબેટે આપણે માતાજીએ. અને ત્યાં બોર્ડર ઉપર જવા માટે લક્ઝરીઓ જાય છે. એ વખતે અમને 100 રૂપિયા લીધા હતા જવાના આવવાના બંનેના થઈને. એટલે જવા આવવાના, જવાના 50 ને આવવાના 50, 100 રૂપિયા લે છે અને બોર્ડર દર્શન કરાવે છે. તમારે બોર્ડર દર્શન કરવા તમે જાઓ, મજા આવશે. ભારત પાકિસ્તાનની બોર્ડર એકદમ બહુ મસ્ત બનાવ્યું છે, સારું એવું મજા આવે એવું છે. અમે ત્યાં બધા જઈને વિડીયો ઉતાર્યો છે. બધા ઝીરો પોઈન્ટ ઉપર અમે જઈને આવ્યા. આ બધું તમે જોઈ શકો છો કે ચેટલું સરસ મજાનું આમ વાતાવરણ છે. એકદમ રણમાં ગાડી ચાલતી હોય તમારે, તમે જુઓ તો બગલા, એક બાજુ દરિયો, એક બાજુ રણ, દરિયા જેવું પાણી પડ્યું છે, બગલા છે. તમે જુઓ તો કોઈ કે તો કોઈ વનસ્પતિ, વૃક્ષ કે ઝાડ કે કશું જોવા મળે નહીં. તે નડાબેટ બોર્ડરે પહોંચો ત્યારે તમારે થોડું રણ જોવા મળે, બાકી તો કંઈ જોવા મળે નહીં. એકલું પાણી જ છે, દરિયો જ છે. તમે જાઓ, મજા આવશે. એકદમ કુદરતી વાતાવરણમાં અમે હર્ષદભાઈ બે જણા ગયા હતા, ખુશ થઈ ગયા. અને નડાબેટ બોર્ડર ઉપર જાઓ તો આપણે લગભગ ગણો ને આપણે સુઈગામથી તમારે સીધે સીધો રોડ પર જવાનું. સુઈગામથી સીધે જ બોર્ડર નડાબેટ આવે, નડાબેટથી સીધે જ આપણે ગાડીઓ જાય છે. અને સાંજે 5 વાગે જાઓ તો પ્રદર્શન પણ હોય છે સારું એવું. 4 વાગે પ્રદર્શન ચાલુ થાય છે, 5-6 વાગ્યા સુધી પ્રદર્શન ચાલુ રહે છે. પણ અમે એ વખતે અમારે ટાઈમ નહોતો જોઈએ ક્યાં, પણ પ્રદર્શન જોઈ આવજો, જાઓ તો તમે ફર્સ્ટ ક્લાસ આખો દિવસ રહે એ જગ્યાએ જજો, એ રીતે જજો, તમે આખો દિવસ તમને મજા આવશે.
જાઓ હું આવ્યો.
આખો દિવસ નીકાળીને જજો ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર.
બોર્ડર દર્શન, બોર્ડર દર્શન નડાબેટ.
બાકી કશું એકદમ સુમસાન જગ્યા છે.
હા હા.
બહુ યાત્રીઓ બહુ આવે છે, દર્શન કરવા માટે ઘણા માણસો આવે છે.